દર્શક મિત્રો, સાવધાન! આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવામાં આવતું પ્લાસ્ટિક ખૂબ જ ખતરનાક સાબિત થઈ રહ્યું છે અને આપણને એ જાણ નહીં હોય કે આ પ્લાસ્ટિકમાં રહેલું ખતરનાક કેમિકલ DEHP ભારતીયો માટે ફાંસીનો ફંદો સાબિત થઈ રહ્યો છે. એક નવા અભ્યાસ મુજબ વર્ષ બે હજાર અઢારમાં ફક્ત ભારતમાં જ આ કેમિકલ્સના કારણે થતી બીમારીથી લગભગ એક લાખથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. તો હવે હું આપને એ જણાવી દઉં કે કઈ કઈ સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ ઉદ્ભવે છે. તો હૃદયરોગ સંબંધિત સમસ્યાઓ, તો તેની સાથે સાથે લીવર, કિડની અને ફેફસા પર પણ ખરાબ અસર પડે છે. બાળકોને ન્યુરોલોજીકલ સમસ્યા થઈ શકે છે. ફર્ટિલિટી સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. ડાયાબિટીસ અને મેદસ્વીતાનું જોખમ વધે છે. હોર્મોનલ અસંતુલન પણ થઈ શકે છે અને કેન્સરનું જોખમ પણ વધે છે. આમ તો સવારથી જ આપણે સાંજ સુધી પ્લાસ્ટિકની અનેક વસ્તુનો ઉપયોગ કરીએ છીએ, જે પ્લાસ્ટિકને નરમ બનાવવા માટે વપરાતું DEHP નામનું કેમિકલ આપણા હૃદય માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. આ કેમિકલ હૃદય રોગથી થતા મૃત્યુ સાથે સીધું જ જોડાયેલું છે. તો હવે એ જાણીએ કે આખરે આ કેમિકલ આપણા શરીરમાં કેવી રીતે પહોંચે છે અને સૌથી અગત્યનું, આ સંભવિત જોખમથી બચવા માટે આપણે શું પગલાં લેવા જોઈએ. તો જે પ્લાસ્ટિકમાં આપણે ખોરાક રાખ્યો છે તે પ્લાસ્ટિકમાં આ કેમિકલ હોય છે અને ત્યાર પછી એ ખોરાક આપણે આરોગીએ છીએ. તેથી તે કેમિકલના સૂક્ષ્મ કણો ખોરાક, પાણી અને હવા મારફતે સરળતાથી શરીરમાં પ્રવેશી શકે છે. અને હવે એ જાણીએ કે DEHP નામના કેમિકલના જોખમથી બચવા માટેના ઉપાયો શું છે. તો શક્ય એટલા પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરો. પ્રોસેસ્ડ અને પેકેજ ખાદ્ય પદાર્થોનો વપરાશ ઓછો કરો. પ્લાસ્ટિક ફૂડ કન્ટેનરને માઇક્રોવેવ કે એર ફ્રાયરમાં ગરમ ન કરો. પ્લાસ્ટિક ફૂડ કન્ટેનર ડિશવોશમાં ન ધોશો. ભોજન રાખવા માટે કાચ, સ્ટીલ, સિરામિક કે પછી લાકડાનું કન્ટેનર પસંદ કરો અને પ્લાસ્ટિકના રમકડા કે કોઈ પણ વસ્તુ બાળકોના મોંમાં ન મૂકવા દો. તો આજ માટે આટલું જ. ફરી મળીશું નવા મહત્વના વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. નમસ્કાર.